હું આવી પહોંચ્યો છું, માટે દ્વાર ખોલો, તમારે પ્રભુના દર્શન કરવા છે.
બપોરે બે વાગે આવજો.
અરે મને ખબર જ હતી કે આ કાળીઓ તેનું કાળું મુખ નહીં દેખાડે, માટે લાવ મારા પ્રાણો યાદ ત્યાગી દઉં.
અરે નહીં નહીં, ઉભા રહો, અમે અમારા પ્રભુને પૂછી જોઈએ. આજે બંદરે દરવાજા કેમ ખુલશે રે? એ ચાવીઓ રાજને દરબાર, બંદરે દરવાજા કેમ ખુલશે રે? એ આજે બંદરે દરવાજા કેમ ખુલશે રે? અરે પ્રભુ, આપનો કોઈ લાડીલો ભક્ત આવ્યો છે અને તમને મળવા માંગે છે.
અરે દરવાણી, દ્વાર ખોલી નાખો અને મારા ભક્તને આવવા દો.
ભલે પ્રભુ.
અરે જય હો પ્રભુ, તમારી જય હો. અરે પ્રભુ, આ લલાટે પાટા શાના બાજ્યા છે?
અરે અજમેર, મારો કોઈ લાડીલો ભક્ત મને પ્રેમથી પ્રસાદ જમાડવા આવ્યો હતો અને હું પ્રસાદ જમ્યો નહીં એટલે લાડુનો ઘા માર્યો હતો અને એથી એને સંતોષ ના વળ્યો એટલે જળ ભરેલી જાળી મારી હતી અને મને કપાળે વાગી હતી અજમેર.
અરે પ્રભુ, એવો તો કયો તમારો ભક્ત હતો જે તમને જળ ભરેલી જાળી ફટકારી? લાવો, હું તેના રાય રાય જેવા ટુકડા કરી નાખું. અરે હા પ્રભુ, અત્યારે અત્યારે મને યાદ આવે છે કે લાડુની આશાએ એક પાપી દોસ્ત પૂજારીએ મારા હાથે ઝપાઝપી કરી હતી અને તે જળ ભરેલી જાળી મારા હાથેથી છટકી હતી પ્રભુ, અને આપના લલાટે લાગી હતી પ્રભુ. આટલો ગુનો મારો માફ કરો પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો.
અરે માગો અજમેર, માગો તે આપીશ. અરે માગશો તો આ મારી સોનાની નગરી પણ તમને અર્પણ કરીશ.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, સર્વસમાયક છો, બધું જાણો છો, છતાંય મને પૂછો છો?
અરે અજમેર, પણ તમારા ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ છે જ નહીં.
અરે પ્રભુ, હમણાં તો તમે કહેતા હતા કે માગ માગ અજમેર, માગીશ તે આપીશ, અને એટલામાં ફરી ગયા.
અરે અજમેર, જો તમારે પુત્રની ઈચ્છા હોય તો અમર ડાલીના પુષ્પ આપું છું.
હે આજે અમર ડાલીના પેલા પુષ્પ રે આપો, ઓ સેવાયો કર નવ નવ અમર ડાલીના પેલા પુષ્પ રે આપો. અરે અજમેર, તમે બંને માણસ મળી આ પુષ્પની નવ માસ સુધી સેવા પૂજા કરશો એટલે તમારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે ને કે છતે રૂપિયે કાંઈ રૂપિયાવાળા નથી કહેવાતા અને એક દીકરે કાંઈ દીકરાવાળા નથી કહેવાતા. પ્રભુ, જો પુત્ર આપવો હોય પ્રભુ તો આપના જેવો જ આપો પ્રભુ.
અરે અજમેર, પણ મારા જેવો તો ફક્ત હું જ છું.
તો પ્રભુ આપ પોતે જ મારે ઘેર પધારો.
અરે અજમેર, હું તમારા ઘરે પધારું તો ખરો, પણ તમારે મને એક વચન આપવું પડશે.
અરે પ્રભુ, હજી તો તમે પધાર્યા પણ નથી અને એટલામાં વચનની વાત કરો છો પ્રભુ. કેવા વચન પ્રભુ?
અરે અજમેર, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે તેવી ખુશી તમારા મુખ પર હોય એવી જ મારી જ્યારે ચોપન વર્ષની જ્યારે લીલા પૂરી થાય અને જ્યારે મારી સમાધિનો સમય આવે ત્યારે એવા જ હસતા મુખે મને રજાઓ આપવી પડશે અજમેર.
અરે પ્રભુ, એવો તો કયો બાપ હોય કે જેનો દીકરો વિદાય લેતો હોય અને બાપ હરખાતો હોય? પ્રભુ, આવા વચન રહેવા દો. પ્રભુ, આવા વચન રહેવા દો.
અરે અજમેર, વચન તો આપવા જ પડશે, પછી જ હું તમને બીજા પુષ્પની માગણી આપીશ.
અરે મને ખબર જ છે કે આ નટખટ કાનૂનો એમ નહીં માને. તો લો પ્રભુ, અમારા જમણો.
હે આજે અમર ડાલીના બીજા પુષ્પ રે આપો, ઓ ભોજન પારણીએ પધરા, અમર ડાલીના બીજા પુષ્પ રે આપો. અરે અજમેર, તમે આ પુષ્પને પારણિયામાં મૂકજો ત્યારે હું દ્વારકાનો ધણી પોતે પધારીશ.
અરે પ્રભુ, તમે પધારો એની મને ખબર કેવી રીતે પડે પ્રભુ? એની કઈ નિશાની પ્રભુ?
હે આજે રતન કટોળ આલુ ગેરીયો રે, એવાયો કરો નવ નવમાં કપોરયાલો મેલિયો રે. અરે અજમેર, મારી આક્રમ નિશાનીને પણ તમે પારણિયામાં મૂકજો.
પણ પ્રભુ, આપ પધારો એની મને ખબર કેવી રીતે પડે પ્રભુ? આની કાંઈ નિશાની પ્રભુ?
એવી કુમ કુમની પગલી પડશે પા હોજી રે, કુમ કુમની પગલી પડશે પા, એવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું જી. અરે અજમેર, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે મેલમાં કુમકુમના પગલા પાડીશ અને ઉકળતી દૂધની ડેગ ઉતારીશ ને મંદિરમાં ઝાલરો આપો આપ વાગે, ગાય ટંકે સવા મણ દૂધ આપે ત્યારે માનજો કે દ્વારકાનો ધણી પોતે પધાર્યો છે.
અરે પ્રભુ, આપ પધારવાના છો તેની સાલમાં તેથી પણ કહેતા જાઓ.
તો સાંભળો અજમેર, મારી આવવાની સાલમાં તિથિ પણ જણાવું છું. એવી સંવદ ચૌદસો એક સટની સાલ હોજી રે, સંવદ ચૌદસો એક સટની સાલ, એવી ભાદરવા દસમ કેરી રાત હોજી. એવી તિથિ અગિયારસને ગુરુવાર હોજી રે, તિથિ અગિયારસને ગુરુવાર, ભાદરવાની મધરાતે અમે આવશું જી.
ભલે પ્રભુ. અરે, હું કેટલો સ્વાર્થી છું કે મારા માટે તો બધું જ માગ્યું, પણ મારા પોકરણગઢની પ્રજા વિશે કાંઈ માગ્યું નહીં પ્રભુ. અરે પ્રભુ, મારા પોકરણગઢની અંદર એક ભયાનક રાક્ષસ રહે છે. તે પશુ પંખી તો શું, પણ માણસને પણ રહેવા દેતો નથી. તો આ ભૈરવનું કંઈ કરો પ્રભુ, આ ભૈરવનું કંઈ કરો.
હે આજે પિતા તમે ને પુત્ર હું તમારો, ઓહો કરવો ભૈરવનો સંહાર. પિતા તમે ને પુત્ર હું તમારો. અરે અજમેર, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે ભૈરવનો પણ સંહાર કરીશ.
ભલે પ્રભુ, જય હો તમારી, જય હો પ્રભુ.